ઈચ્છા થાય, સારા કાર્યનું ખોટું બોલવાની ઈચ્છા થાય, સંત સાધુનો વિરોધ કરવાની ઈચ્છા થાય, ભજનનો વિરોધ કરવાની ઈચ્છા થાય, એટલે સમજી લેવાનું કે તમારો વંશનું પતન થવાની તૈયારી રાખજો. કોઈ પણ સત્કર્મ થતું હોય, યજ્ઞ થતો હોય, સંત સાધુ હોય, એના નિંદા કરે એટલે સમજી લેવાનું કે આ ફૂલકું ફાટવાનું છે. બહુ સીધો હિસાબ. હા, કૌરવના કુળમાં કોઈ રહ્યું? પાંડવોના વંશમાં કોઈ રહ્યું? રહ્યું કોઈ? હિરણ્યકશ્યપને ઘેર કોઈ કુટુંબ વાળા છે? એમ મારા બાપ બધા જ્યાં બેઠા ત્યાંથી ભગવાનને પણ પ્રાર્થના કરજો કે હે ઈશ્વર, હે જગતના બાપ, મારે ઘેરે કોક દાડો આવો દાડો લાવજો કે મારે ઘેર આવા સંતો પધારે, મારે ઘેર આવા ભગતો પધારે, મારે ઘેર આવો ભંડારો થાય અને મારે ઘેરે કોક પાંચ પચાસ સો મણનું એઠું પડે એવું ભગવાન પાસે માગો તો એ જોડે આવશે. બાકી આ આ દોરા હોય કાપે છે આ લોકો, રડતો રડતો કાપે દોરા, રડતો આ દોરો હચું પાછો જીવતો થવાનો છે તોય કાપે. આ બટનો કાપતો મેં જોયા છે મોહનો, કાપી લો બટનો, તો એ પાછો બેઠો થવાનો છે એવું રહેવા દે. પણ લોકો નહીં છોડતા. અને હવે કહીને મોકલ્યા કંપની વાળો ઘરમેથી, જોજો રકમો બધો કાઢી ના લે તો તું કાઢી લે અંગાત જા. બેનો રડતો રડતો પેલા આમ ઘરવાળો શીખવાડે અને પિયાવાનું ઠેકાણું હોય નહીં તા રડતા રડતા વેટીઓ કાઢે. અમારે બનેલું એક ભાઈ મરી ગયો, બે વેટીઓ પેલા મોહનમ જોતા એક ના મળે, કાઢવા વાળા ના મળે. એટલે વેટીઓ કઈ ગયો? તમે મેં કીધું એ તો સજીવન થઈને એમ આકાશવાણી ઉડાડ્યો છે. બોલો કે બાપુ ઉડાડશો ના વાર લોકો કાઢી જાય, પણ લોકો એનો ભાઈબંધ જ હતો કાઢવા વાળો, ઓ તાકીને બેઠેલો હું અંગાત અને કાઢવા વાળો રડે બહુ, મારા ભાઈ બંધ રે લે. તો બાપ બધા જ્યાં બેઠા ત્યાંથી ઊંચો હાથ કરી જયનાથ કરીશું. ફરજિયાત વાતો કોઈ કરે ના, વ્યસન કોઈ કાઢે ના, અને થોડીક વાર ઠરીને બેસજો. આ જોડે આવશે, ફરી બોલું છું, હાય ઘર હાય છોરો હાય ઢોરો હાય રૂપિયા, કશું નહીં. એ બસો રૂપિયાનું પરચુરણ રમેશભાઈ અને અજમન પોચી ડોગે હારી તો નહીં, ગુજરાત હતો ના કાઢશો પોચી. બસ આટલું હંગા ચોરી ભરી દે છે. સવારે જો રંજીતભાઈ ઓલો ન બોલો, આમ બોલો કોઈનો પેલા કે નહીં બોલવાના, આ મિલકત આપણી પત્યું. મરી જાય તો અત્તર સોટે. કાલે ઉચેલો ભાઈ પૂછ્યું, મગું જીવતો ને સોટેલું? કે બાપુ ના વાત કરશો નહીં યાર. કે પણ લોકો જીવતા ને અત્તર નહીં સોટતા, જીવતા ને કશું સોટ્યું ને મર્યા પછી શું સોટવાનું? એટલે જીવતા જીવ આનંદમાં જીવો, મોજમાં જીવો, ગમે તેવું જીવશો ના. હા, વટબંધ જીવો.
બધાએ ઊંચો હાથ કરી સિયાવર રામચંદ્ર ભગવાન નો જય, કૃષ્ણ કનૈયા
લાલનો જય,
અલખ ધણી રામા
પીરનો જય,
શ્રી હનુમાનજી મહારાજ ગણપતિ ગજાનન મહારાજ ભાથીજી મહારાજ સબકે મા બાપ ગુરુ મહારાજ સનાતન સર્વે
નો જય, નો જય, નો જય, નો ધર્મનો સંતનો જય, માત કી માત કી જય, માત કી
જગદંબે ગાયત્રી હરસિદ્ધિ હરિ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ.
સદગુરુ શ્રી વિક્રમદાસ મહારાજનો જય.
રામદેવજી ભગવાનને બાળીનાથ બાપુએ ગુરુ મંત્ર આલ્યો હતો. ગુરુ વગર કોઈ ભગવાન તર્યા નહીં કે કોઈ ભગવાન આગળ વધ્યા નથી. પહેલા ગુરુ. એમ બાળીનાથ બાપુને રામદેવજી ભગવાનને ગુરુ મંત્ર આપ્યો હતો, એનું નામ છે જ્યોત ગાવંત્રી. જાઓ બધા બેઠા ત્યાંથી જીવજો મારા બાપ ફરજિયાત. મને મારા સદગુરુ ના મને મારા પૂરા મંડળ.
સતગુરુ પ્યારે.
રાધે. ઘરમાં હતી પણ એ ઘર ભૂલી, ઘર.
હતી પાના એ ભોલે.